મને કોઈએ દિલ્હીથી બોલાવેલો નથી પછી બીજું પૂછ્યું કેટલી એ વાત સાચી છે મેં ત્રીજી અને ચોથી તારીખ એ અનામત રાખેલી હતી એટલે એના કાર્યક્રમો પાર્ટી તરફથી અહીંયા અમારા જે લોકલ ડે ટુ ડે ના બને છે એ નથી બન્યા ત્રીજી અને ચોથી તારીખ હું અમદાવાદ ખાતે રોકાવાનો હતો પણ ત્રીજી તારીખ કેબિનેટની આવેલી હોય તો કદાચ કેબિનેટની અંદર ભાગ લેવા માટે જઈ શકું છું એને એ અંગે આમ મારે કશી કોમેન્ટ ના કરાય પાર્ટીના ઉમેદવારોને પસંદ કરવાના અધિકારો પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડને છે એની અંદર ફેરફારો કરવાના અધિકારો પણ પાર્લામેન્ટરી બોર્ડને છે એ અહીંયા કોઈ અટકળો કરવાની ના હોય કોઈ એના અધિકૃત વક્તવ્યો સિવાયની વાતોમાં ક્યાંય ફેલાવવું ન જોઈએ ને આજ પહેલી તારીખ છે એટલે એમાં આજે તો પડવું જ ન જોઈએ ભરાઈ શકે એવું ભરાઈ શકે એવું નથી નિશ્ચિત જ છે મોહનભાઈનું ડમી ઉમેદવારી તરીકે ભરવાનું ડે ફર્સ્ટ થી નક્કી કરેલું છે વિધિ તો કરવી પડે નહીં એમાં મેં તો મારું સ્ટેન્ડ ડે ફર્સ્ટ ક્લિયર કરી દીધું હતું મારીથી જે શાબ્દિક ભૂલ થઈ હતી મેં એની માફી મીડિયાથી પણ માંગી લીધી હતી અને ક્ષત્રિય સંમેલનની અંદર જઈને રૂબરૂ પણ માંગી લીધી હતી એ વિષય મારી દ્રષ્ટિએ પૂરો થઈ ગયેલો છે અને મને ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ આ અંગે અહિયાધારણ આપેલી હતી અને એ વિષયને લઈને એમણે મારી પાસે માંગણીઓ ના કરી હોય એમણે પાર્ટી સામે માંગણીઓ રાખી હોય એ સમાજ અને પાર્ટી વચ્ચેનો વિષય છે એમાં હું કંઈ કોમેન્ટ કરી અને વધારાનું કશું કરવાના મતનો નથી ક્ષત્રિય એ એમના નિવેદનો છે મેં કહ્યું ને કે એ વિષય હવે મારે વધારે કોમેન્ટ કરીને એ વિષયમાં હું કશું કહેવાના મતનો નથી કે તારીખે લાખ સમાજ રાજકોટમાં એકત્ર થઈને જાહેર સભા એ વિષય તમારી જાણકારીનો છે મારી જાણકારીમાં એવું કશું છે નહીં ને સમાજોને પોતાની વાત કરવાના પણ અધિકારો હોય છે અને વિપક્ષ ને પણ આ બધી પ્રવૃત્તિ કરવાના અધિકારો હોય છે મંચ ઉપર કહ્યું હતું કે ક્ષત્રિય સમાજની જે નારાજગી છે તે હું માનવું છું પરંતુ જો ભોગવવાનું થશે તો પાર્ટી ને નહીં મારી અંગત રીતે ભોગવવાનું થશે આજે હું માનું છું આજે માનું છું ક્ષતિ મારી છે તો એની

માફી આપી દે એ પ્રકારની વાતો અમે કરી રહ્યા છીએ અને અમારા આગેવાનો પણ કરી રૂપાલા સર ખાસ તો ક્યાંક સિનિયર આગેવાનો અને વેગ આપી રહ્યા છે એવી ચર્ચા એવું એવું મારા માટે કોઈના માટે કહેવું એ યોગ્ય નથી અને કોઈ આવી પ્રવૃત્તિ કરતા પણ ના હોય અને કોઈની સામે એવી આંગળીઓ ચીંધવાનું કોઈ કારણ નથી રદ નહીં થાય તો આપના લીધે ભાજપને જો આખા રાજ્યમાં નુકસાન થતું હોય તો આપ આગળ શું કરશો મેં મારે જે કરવાનું હતું એ કહી દીધું છે અને કરી પણ લીધું છે પાર્ટી કદાચ એ પાર્ટીની અને મારી વચ્ચે પણ એ પાર્ટીની સ્ટેન્ડ પણ એ પાર્ટીની મારી વચ્ચે રહેવાતો દોપાશ દલિત સમાજ એ સંપૂર્ણપણે રાજકીય છે દલિત સમાજના વિષયની મારી કોઈ કોમેન્ટ હતી જ નહીં મેં મારું એમાં એટલું સ્પષ્ટ નિવેદન હતું કે રાજકીય કાર્યક્રમ નહોતો બીજું મારા ઓફિશિયલ કાર્યક્રમનો હિસ્સો નહોતો હું એક કાર્યક્રમ આવો છે એવું જાણી અને શ્રદ્ધાંજલિનો એક કાર્યક્રમ હતો એટલે એની અંદર પોલિટિકલ ઓબ્ઝર્વેશન કરવાનો કોઈ આશય જ ના હોય ક્ષત્રિય હવે મને એવું લાગે છે કે આ વિષયને આપણે અહીંયા અટકાવી આ વિષયની ડિબેટ કરવાથી એનો કઈ પ્લસ માઇનસ એનો અંત ના હોય છે

એવું મારા ધ્યાનમાં ક્યારેય છે જ નહીં એ બિલકુલ અને હું તો એમ કઉ છું કે એમણે એ વિડીયો વાયરલ કરી દેવો જેમાં હું બોલતો એટલે તમારે મન પૂછવું ન પડે એક બીજું હવે તમને પૂછ્યું હું ત્યાં એટલી બધી ધમાલ આલી દ્વારા પત્રકાર સંબોધવામાં આવી મારાથી જે કાંઈ પણ ભૂલ થઈ તેની મેં માફી માંગી લીધી છે મારી દ્રષ્ટિએ મામલો આ પૂરો થઈ ગયો છે આ પરષોત્તમ રૂપાલાનું નિવેદન સામે આવ્યું મને કોઈએ દિલ્હી બોલાવ્યો નથી અને આવનારા સમયમાં જે કાંઈ પણ નિર્ણય થશે તે પાર્ટી અને તેઓના વચ્ચેનો સમગ્ર રાજ્યમાં અત્યારે રોષ જોવા મળી રહ્યો છે ક્ષત્રિય સમાજમાં ટિપ્પણીને લઈને પરષોત્તમ રૂપાલાની ટિપ્પણીને લઈને સમાજમાં જે રોષ જોવા મળી રહ્યું છે અને તેને લઈને આવનારા દિવસોમાં મોટું સંમેલન પણ મળશે લાખોની જનમેદની સાથે આ સંમેલન મળશે તેની વાતને પણ તેઓએ અવગણના કરી છે તેઓએ કહ્યું છે કે મેં માફી માંગી લીધી છે મારી દ્રષ્ટિએ આખું આ મામલો છે મારી દ્રષ્ટિ આ મામલો પૂર્ણ થઈ ચુક્યો છે અને મને દિલ્હીથી પણ કોઈ તેડું આવ્યું નથી સાથે જ ઉમેદવાર બદલવાની વાતને લઈને પણ તેઓએ અહીંયા નકારી છે મોહનભાઈનું જે નામ સામે આવ્યું હતું તેઓને ડબી ઉમેદવાર તરીકે ઉભા રાખવાની વાત પહેલેથી જ થઈ ગઈ હતી તેવી પણ તેઓએ વાત કરી રાજકોટ મધ્યસ્થ કાર્યાલયમાં પરજોત્તમ રૂપાલ દ્વારા પત્રકાર પરિષદ સંબોધવામાં આવી જે લાંબા સમયથી સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય સમાજમાં જે રોષની લાગણી હતી અને તે બાદ જે આવેદનપત્રો વિવિધ જગ્યાઓ પર આપવામાં આવ્યા કલેક્ટરોને અને તે બાદ જે નિવેદનો સામે આવવા જોઈએ પરશોત્તમ રૂપાલાના આ જવાબ આવવો જોઈએ તે નહોતો આવી રહ્યો અને તેને આ તમામ સવાલોનો જવાબ આપવા માટે આજે પરષોત્તમ રૂપાલા દ્વારા પત્રકાર પરિષદને સંબોધવામાં આવી તેઓએ કહ્યું છે કે મેં બંને સમાજની ક્ષત્રિય સમાજની પણ મેં માફી માંગી લીધી છે રાજપૂત સમાજની પણ મેં માફી માંગી લીધી છે અને મારી દ્રષ્ટિએ આ મામલો પૂર્ણ થઈ ચૂક્યો છે and i haven't